નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દર્શકો, પ્રશ્ન નંબર 24, પ્રશ્નનો ઉત્તર કોમેન્ટ બોક્સમાં આપી વિજેતા બનો. મિત્રો, પ્રશ્ન 24 છે, ફોટો જોઈ સાહિત્યકારને ઓળખી બતાવો. મિત્રો, તમારી સ્ક્રીન પર તમે એક સાહિત્યકારનો ફોટો જોઈ શકો છો. ધ્યાનથી જોઈ લો. આ સાહિત્યકાર કોણ છે તે તમારે ઓળખાવાનું છે. તમારા વિકલ્પો છે: 1 પન્નાલાલ પટેલ, 2 તુષાર શુક્લ, 3 સુરેશ જોશી કે 4 મણિલાલ હ પટેલ. મિત્રો, Veda class યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો અવશ્ય સબસ્ક્રાઈબ કરશો. પ્રશ્નોનો જવાબ આપી વિજેતા બનશો.